સુરતમાં ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. ચોકબજાર ગાંધી પ્રતિમા ખાતે ઉજવણી કરવામાં આવી હતી. મનપાના અધિકારીઓ, મેયર, ડેપ્યુટી મેયર સહિતના લોકોએ ગાંધી પ્રતિમાને સૂત્રાંજલિ અર્પણ કરી હતી. આજે બીજી ઓક્ટોબર એટલે ગાંધી જયંતિ નિમિત્તે શહેરમાં વિવિધ સંસ્થાઓ દ્વારા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજથી આખા ભારત વર્ષમાં પ્લાસ્ટિક નાબૂદી માટે એક અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા આજ રોજ લેકવ્યુ ગાર્ડનથી ચોક બજાર સુધી ગાંધી પ્રતિમા સુધી એક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં ગાંધી જયંતિની ઉજવણી કરાઈ છે અને ચોક બજારમાં સ્થિત ગાંધી પ્રતિમા ખાતે ઉજવણી કરવામાં આવી હતી. મનપા અધિકારીઓ દ્વારા મેયર, ડેપ્યુટી મેયર સહિતના લોકોએ ગાંધી પ્રતિમાને સૂત્રાંજલિ અર્પણ કરી હતી.
ચાલો, આજે બીજી ઓક્ટોબર ગાંધી બાપુની જન્મ જયંતિ છે. આ ઉજવણીનો દિવસ નથી, પણ ભારતના ઇતિહાસનો એક મહત્વપૂર્ણ દિન છે. આજે અમે સૌ જનપ્રતિનિધિ દ્વારા ગાંધી બાપુના સૂત્રાંજલિ અર્પણ કરી અને તેમને વંદન કર્યા. ગાંધી બાપુનો સિદ્ધાંતના હિસાબે તેમના સત્ય અને અહિંસાના માર્ગે બ્રિટિશરોના બસો વર્ષના શાસનને હલ અંત લાવ્યા અને તેમના આજે તેમની સાદગી અને તેમની સ્વચ્છતાને આગ્રહી આજે પણ દેશ યાદ કરે છે. તેમના સ્વચ્છતાનો મંત્ર જમીનમાં ઉતારવાનું કામ અત્યારના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ કર્યા છે અને આપને સમગ્ર ભારત દેશને સ્વચ્છતાના આગ્રહી બનાવે છે. ગાંધી બાપુનો સિદ્ધાંત સમગ્ર વિશ્વએ પ્રેરણા લીધી છે અને વિશ્વમાં કોઈ એવા નેતા હોય જેમનું સ્ટેચ્યુ ભારત સિવાય અલગ કન્ટ્રીમાં લાગ્યું હોય અને એ પણ હાઈએસ્ટ કન્ટ્રીમાં લાગ્યું હોય તો આપણા ગાંધી બાપુનું લાગ્યું છે. આજે પણ તેમના સિદ્ધાંતો, આજે પણ જ્યારે ગાંધી બાપુ હતા ત્યારે કહેતા હતા કે વિરોધ થાય તો તેમને તમે પ્રેમથી જીતો, એ એમનો સિદ્ધાંત હતો. આજે પણ નવી પેઢી પણ ગાંધી બાપુના સિદ્ધાંતને પ્રેરણા લે છે ને અત્યારે તો વિશ્વમાં યુદ્ધ ચાલી રહ્યું છે, વિશ્વમાં ટેરિફ ચાલી રહ્યું છે, ત્યારે ગાંધી બાપુના સિદ્ધાંતો અવશ્ય આપને યાદ આવે છે. તેમની સાદગી, તેમની સ્વદેશી અપનાવવાની નીતિ અને તેમની સ્વચ્છતા પ્રત્યે આગ્રહી આજે પણ સમગ્ર દેશમાં, ભારત દેશમાં આપણે તેમના આગ્રહી બનીએ છીએ. ફરી એકવાર સમગ્ર સુરતીઓને હું ગાંધી બાપુની જન્મ જયંતિ ખૂબ ખૂબ શુભકામના આપું છું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.